જામુડા ભાઈ જામુડા, મીઠા મીઠા જામુડા, એક ખેલ ખાવ તો ખાતા રહી જાવ. જામુડા ભાઈ જામુડા, એ હાલો જામુડા લઈ જાઓ જામુડા, મીઠા મીઠા જામુડા આવી ગયા છે. એક ખેલ ખાવ ને તો ખાતા જ રહી જાઓ. 10 રૂપિયાનો એક વાટકો. હાલો જામુડા લઈ જાઓ જામુડા.
શું છે જામુડા?
10 રૂપિયાનો એક વાટકો.
ખાટા નથી ને?
ના ના, મીઠા હે મીઠા.
પણ પેલા સાખી લઉં તો.
હા તો સાખી લેને, સાખવામાં કોણ તને ના પાડે છે?
સમજાઈ ગયું, સાખી લે ને તો પછી લેવાની ખબર પડે, સમજી?
હા તો આ એક જામુડું સાખવાનું હોય, કાંઈ મુઠ્ઠો ન ભરવાનો હોય.
હાલે નથી લેવા તો.
એ પાણી ઓલા જામુડા તો મૂકતો જા. બોલો કેવો છે, એમ કરીને મુઠ્ઠો ભરીને વહી ગયો. ભારે તૈયારનો દીકરો છે. હવે ગમી આવે ને એટલે છે ને જામુડા સાખવા નથી દેવા. કેવા છે, લેતા કોઈ નથી અને મુઠ્ઠા ભરીને વહી જાય છે. શું કરવું, ગામના કેવા પડ્યા છે માણસો.
એ શું ભૂલી વેસે સા?
જામુડા વેચું છું. આય બાપા, હું તમને શું કહું છું, જામુડા નહીં સાખવા દો હો.
કા?
તમારે લેવાય તો લ્યો, ન લેવાય તો કાંઈ નહીં.
પણ બટા એક સાખું એમાં શું થઈ જાય?
હા, લેવા છે?
એ હા, લેવાના જ છે.
હા તો લઈ લો.
શાકવા દે, એક જ દે પેલા. હા, હેક નહીં.
મીઠા હે ને?
હા, મીઠા છે હો.
હા, લેવાના છે?
ના, માર નથી લેવા.
ડોહા ઉપટતો અહીંથી ઉપટતો એમ કરીને સાખે છે, મને બધી ખબર છે કેવા છે. હવે ગમી આવે ને એટલે સાખવા નથી દેવા. લેવાય તો લે, ન લેવાય તો કાંઈ નહીં. હાલો જામુડા લઈ લો જામુડા, મીઠા મીઠા જામુડા આવી ગયા છે. એક ખેલ ખાવ તો ખાતા જ રહી જાવ. હાલો.
આખું ભીર્યું આખું.
એ જામુડા કેટલાક છે?
આખું બકડિયું ભર્યું છે, તમારે લેવાના છે?
હા, લેવા તો છે પણ જાજા લેવા, આખું બકડ્યું કા?
લેવાના જ છે. હા હા, ગોબર સાસ લે.
એ શાખવા નહીં દો, તમારે લેવાય તો લો, ન લેવાય તો કાંઈ નહીં.
એ અમારે
મને બધી ખબર છે. એમ કરી કરીને તમે મુઠ્ઠા ભરીને વહી જાઓ. હમણાં બે આયા તો બે મુઠ્ઠા ભરીને વહી ગયા.
એ એ ના, એ અમારે લેવા.
પણ સાંભળો, અમારે કેટલા લેવાના એ તમને ખબર છે?
કેટલા?
એ અધમણ હોય તો અધમણ ને એક મણ હોય ને તો એક મણ લેવા છે, પણ સાયખા વગર અમારે એટલા બધા કેમ લેવા?
સાચે સાચ.
એક એક 10.
એ સમજો, પણ શાક તો જો અમારે ક્યાં થોડાક લેવા છે, આ મણ જ લેવાના છે સીધા.
હા
હાસુ કયો હો ને?
એ કાંઈ ખોટું થોડુંક કહું છું.
હા લઈ લો, પછી લીજો હો. લેવાના તારે?
હા, અમારે બેન ભેગા જ લેવાના.
હે હાસુ કેસ ને?
હા હા, કેવા છે?
મીઠા હે? ના ના,
હે, સારા હે ને?
હા હા, આ તમારા ઘરની વાડીના?
એવું છે હે?
હા, મારા ઘરની વાડીના છે.
હે, બરોબર પાણી ને પાયું હો તમે.
હમ. કા?
ખાટા હે ને થોડા?
પાણી મૂકે સા.
હાચી વાત.
અય, મીઠા જામુડા છે, તને એવું લાગતું છે.
ઓમ મીઠા છે, ના નસ પાડતા, પણ કડવાશ આવે જરી જરી.
હા, એ આ પાણી થોડુંક.
તો નથી લેવાના તો હાલો ઉપડો, હાલો.
એ લેવાન લેવાન.
એ લેવાના છે.
તો સાઈખમાં લેવાય તો લઈ લે, હાલ.
એ જો અમારે આમ કરી નામ.
હા, આય ઊભી નો મરતો, ઊભી નો મરતો. આય, હા, આય ઊભો રે, ઊભો રે. બોલો શું કરું? વાતોમાં ફસાઈને બધા જામુડા લઈ ગયા. હવે મારે શું કરું? હું તો બરબાદ થઈ ગઈ. હવે મારે શું કરવું? બધા જામુડા લઈ ગયા.